હેવાનિયતે હદ વટાવી છે. નરાધમીએ માત્ર દસ મહિનાની બાળકી સાથે દુષ્કર્મ આચર્યું છે. પાનોલીના ગામમાં પરપ્રાંતીય યુવક હેવાન બન્યો. બાળકીને રમાડવાના બહાને લઈ જઈ દુષ્કર્મ કરતા બાળકીની હાલત લથડી છે. પોલીસે નરાધમી આરોપીની ધરપકડ કરવાની કાર્યવાહી હાથ ધરી છે. ભરૂચ જિલ્લામાં બળાત્કારના કિસ્સાઓમાં વધારો નોંધાયો છે. હવે તો માસૂમ બાળકીઓ સુરક્ષિત નથી તેવો કિસ્સો પાનોલી પંથકના એક ગામમાંથી સામે આવ્યો છે, જેમાં ઘર આંગણે રમતી બાળકીને પરપ્રાંતીય નરાધમ સાંઢે દુષ્કર્મ કરતા બાળકી રડતા લોકો દોડી આવ્યા હતા. બાળકીને બચાવી બેભાન અવસ્થામાં સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ લાવવામાં આવી હતી. પોલીસે ગુનાની ગંભીરતા સમજી તાત્કાલિક બાળકીને સારવાર અપાવવા સાથે નરાધમની અટકાયત કરી હતી. ભોગ બનનારની માતાની ફરિયાદ લઈ નરાધમી સામે દુષ્કર્મ, અપહરણ, પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી ધરપકડ કરી બાળકી અને નરાધમનું મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત હાથ ધરવામાં આવી છે.
અ, પાનોલી પોલીસ સ્ટેશનને હોસ્પિટલ તરફથી વર્દી આવતા, ભરૂચ સિવિલમાંથી વર્દી આવતા અ, પોલીસને માહિતી મળેલ કે અ, પાનોલી પોલીસ સ્ટેશનમાં ખરોડ ગામના અ, માં રહેતા એક બાળકી પર એક અ, દુષ્કર્મનો બનાવ બનેલ છે. આ બનાવની વિગત એવી છે કે અ, જે બાળકી રહે છે ત્યાં એની બાજુમાં જ પડોશમાં જ રહેતા આરોપી અ, દીપક કુમાર લાલ બાબુ સિંહ અ, રહે ખરોડ, વેલફેર હોસ્પિટલની સામે, એના દ્વારા આ બાળકીને ચિપ્સ આપવાના બહાને તેની દાદીમા પાસેથી લઈ જઈ લઈ જવામાં આવેલ અને અ, થોડા આગળ રોડ ક્રોસ કરીને લઈ જતા હતા. એ દરમિયાન બાળકીનો રડવાનો અવાજ આવતા દાદીમા દ- દોડીને તેની પાસે જતા હતા, પહોંચ્યા હતા અને એ દરમિયાન બાળકીને ગુપ્તાંગમાંથી લોહી નીકળતું હતું, તેથી તેને અ, તેના પરિવાર છે એ અ, હોસ્પિટલમાં સારવાર અર્થે લઈ ગયેલ. આ દરમિયાન પોલીસે અ, ને પણ ફરિયાદ મળતા પોલીસે પણ આ બાબતે તર- તપાસ દાખલ તપાસ શરૂ કરેલ, જે અન્વયે અ, આગળ જતા આ ગુનાની હકીકત બહાર આવતા બીએનએસ કલમ પાંસઠ બે તથા પોક્સોની કલમ ચાર છ બાર મુજબનો ગુનો દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે અન્ય અ, ત- તપાસ અને એફએસએલના જે પણ એવિડન્સીસ છે એ કલેક્ટ કરવાની પ્રોસિજર કરવામાં આવેલ છે. આરોપીની અટક કરી લેવામાં આવેલ છે. બાકીની આગળની પોલીસની તપાસ ચાલુ છે.